નમસ્કાર દર્શક મિત્રો, ન્યાયની તકમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલ આંબેડકર નગર શેરી નંબર બે માં રહેતા એક શખ્સ બાજુમાં રહેતા પડોશીની માથાકૂટમાં સમાધાન માટે બોલાવેલ, પરંતુ એ પહેલા ત્યાં માલવિયાનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયેલ હતો. આ અનુસૂચિત જાતિના ભાઈને પોલીસ કર્મી દ્વારા તુકારો દેતા બંને વચ્ચે બોલાચાલી થતા માલવિયાનગર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મી "અશ્વિનભાઈ કાનગળ" દ્વારા ત્યાં ને ત્યાં જ તેમને ઘા કરી અને માર મારવાનું ચાલુ કરી દીધેલ હતું. ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ જઈને પણ ઢોરમાર મારવામાં આવેલ. શું આ અનુસૂચિત જાતિના હોવાના કારણે માર મારવામાં આવ્યો છે ને એ જ કારણથી હાલ એ ભાઈ જીવન મરણના ઝોલા ખાઈ રહ્યું છે કે કોઈ અન્ય ખાર ઉતારવાના ઢોરમાર મારી રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલમાં કોમામાં છે? શું આવા પોલીસ કર્મી ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થશે કે માત્ર ટ્રાન્સફર જ કરાશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Nyay ni kalam, રાજકોટ.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યાયની કલમ ન્યૂઝ ન્યૂઝ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું મુસ્તાક બેલીમને અત્યારે રાજકોટની અંદર એક એવો બનાવ બન્યો છે કે જે રક્ષક જ બન્યા છે ભક્ષક અત્યારે, કે માલવિયાનગર પોલીસ સ્ટેશનની અંદર દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલ આંબેડકર નગર સોસાયટીની અંદરથી એક દલિત સમાજના એક યુવાનને કોઈ કારણ વગર ત્યાંથી માલવિયા પોલીસ સ્ટેશને લઈ જઈ અને ઢોરમાર મારેલ છે અને જેની ગંભીર ઈજા થયેલ છે અને તેમને વોકહાર્ટ હોસ્પિટલની અંદર, રાજકોટની અંદર વોકહાર્ટ હોસ્પિટલ જે કાલાવડ રોડ પર આવેલ છે ત્યાં અત્યારે એમને એડમિટ કરવામાં આવેલ છે અને અત્યારે તેને વેન્ટિલેટર ઉપર તેમને રાખવામાં આવેલ છે. જેના દ્રશ્યો પણ હું આપને અત્યારે બતાવીશ અને તેમના સગાવાલા સાથે પણ આપણે અત્યારે ચર્ચા કરશું. આપનું નામ?
હરેશભાઈ રાઠોડ.
હરેશભાઈ, અત્યારે જે વોકહાર્ટની અંદર આપના ભાઈને જે અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે તો શાના કારણે એડમિટ કરવામાં આવ્યા?
હા, મારા ભાઈને પોલીસવાળાએ માર મારેલો છે એના કારણે.
પોલીસવાળાએ શા કારણોથી માર મારવામાં આવ્યો?
હવે મારા ભાઈને અહીંયા બાજુમાં કંઈક માથાકૂટ થઈ હતી તો સમાધાન માટે ગયો હતો કે ભાઈ આવું બધું હાલતું હોય આમાં સમાધાન કરી નાખો.
બાજુમાં એટલે
અમારી શેરીમાં જ આગળ રહે છે.
તમારા શેરીની બાજુમાં?
હા હા, ત્યાં તો એ ગયો હતો કે ભાઈ સમાધાન કરી નાખો, પણ જે પોલીસવાળાની પીસીઆર આવીને એમાં એ લોકો કંઈક એએસઆઈ કાનગઢ કરીને છે એક સાહેબ છે, એનું નામ મને જાણવા મળ્યું છે, બરોબર છે.
હમ
એ ને એની ભેરા ત્રણ જણા બીજા હતા. એ ત્યાં એને પછાડી પછાડીને માથાના ભાગે ટૂંકમાં ગાડીમાં આમ ઘા કર્યો ને તો ઈજા થયેલી છે, જેના કારણે મારા ભાઈને આજ હેમરેજ થઈ ગયેલું છે.
બીજું તમને એવું કોઈ તો કોઈ કારણો વગર તમારા ભાઈને અત્યારે માર મારવામાં આવ્યો?
હા, મારા ભાઈને તો કોઈ કારણો, કારણ કે એની ઉપર ત્યારે કોઈ ક્રાઇમ કરેલું નહોતું, નહોતો કોઈ ગુનો કરેલો, પણ એ છતાંય લઈ ગયા ને એ તારીખમાં એની ઉપર કોઈ જાતની એફઆરઆઈ નથી કે કોઈ એને ગુનોય નથી કરેલો, પણ એ છતાં એને અહીંયા લઈ ગયા, ઢોરમાર મારીને પછી અહીંયા અમે ઘેરે લઈ આવ્યા ત્યારે બેસુધ હાલતમાં હતા. એટલે પછી અમે આરામ કરાવ્યો અને સવારે અહીંયા ઓખાડમાં લઈ આવ્યા ત્યારનું હજી એમ જ બેસુધ હાલતમાં જ છે.
તો રાત્રે ને રાત્રે તમે કોઈ કેમ એક્શન ના લીધા?
એટલે રાતે અમને એવું લાગ્યું કે આ નોર્મલ હશે ને સવારે મેં થોડોક કંઈક ભાનમાં આવી જાય તો મેં જો આપણે દવાખાને જાશું.
આપના કોઈ સમાજના અત્યારે કોઈ વ્યક્તિ એવા ખરા કે જેમને કોઈ ઘટના ખબર હોય અને જે કાંઈ આગળ એક્શન લેવા માંગતા હોય એવા?
હા, એ તો અમારા સમાજના જેટલા અગ્રણીઓ છે એ આવે છે, બધા ભેરા થાય છે, પછી એના માર્ગદર્શન ઉપર અમે આગળ વધશું.
શું નામ બેન આપનું?
ગીતાબેન.
તમને શું તકલીફ છે? તમે અહીં વોકહાર્ટમાં આવ્યા છો?
મારા ઘરવાળાનો પોલીસવાળાએ માર્યા તે.
ક્યાં પોલીસવાળાએ માર્યા?
એ માલૈયાના છે.
હાલે બેન, મારવાનું કારણ શું છે?
કાંઈ નહીં, માથાકૂટમાં ત્યાં ગયા હતા તો જોવા તો એ બીજા નહીં પાડોશી શેરીમાં બાજુની.
માથાકૂટ કોની હતી? પાડોશી તમને બોલાવવા આવ્યા હતા?
હા, આવ્યા હતા.
સમાધાનમાં ગયા હતા ને પોલીસવાળાએ માર્યા?
હા, એમણે મારવા માંડ્યા.
કેવું માર્યું છે?
બહુ જ માર્યા છે.
અત્યારે એની કન્ડિશન શું છે?
બહુ ખરાબ છે.
માથામાં હેમરેજ થઈ ગયું.
હેમરેજ થઈ ગયું છે, આખા શરીરમાં બહુ ઈજા.
માથામાં.
માવજીભાઈ રાખસિયા, સામાજિક આગેવાન.
અચ્છા, શું બનાવ બન્યો છે અત્યારે?
અમારે આંબેડકર નગર બે નંબર, શેરી નંબર બે, શું નામ ભાઈ? અમીરભાઈ રાઠોડ નામના વ્યક્તિને બાજુમાં કંઈક માથાકૂટ થઈ હતી. માથાકૂટ થઈ એટલે ભાઈ ત્યાં દરમિયાન કરવા ગયા કે ભાઈ શું છે શું ના, વાતચીત કરે છે. પોલીસ કે ભાઈ તું કેમ ઊંચા અવાજે વાત કરે છે? એ વાતમાંથી એકા ભાઈને માથાકૂટ થઈ અને ત્યાં જે સો નંબર ગાડી આવી હતી, ગાડીમાંથી પોલીસવાળાએ માર્યો અને પછાડ્યો અને ત્યાં માર મારતા પછી પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશને મારવામાં આવ્યો કે એટલો બધો માર્યો છે કે આખું શરીર પાછળના ભાગમાં કાળું થઈ ગયું છે, જે આપણે કેમેરામાં બતાવી શકાય છે. તો માર મારવાથી પછી અમે વોકહાર્ટ હોસ્પિટલમાં આવ્યા હતા, ત્યાં ડૉક્ટરને પણ મળ્યા હતા. ડૉક્ટર કીધું અગાઉ એની સારવાર ચાલુ, પણ એ તો યથાવત હતી, એ તો હાલતો ચાલતો માણસ હતો. માર મારવા પછી માથામાં એને કોઈ પણ જાતનું હથિયાર માર મારવામાં આવ્યો છે, જેને હિસાબે અત્યારે એ કોમામાં આવી ગયા છે. એટલે આમ જોવા જાય તો કેસમાં કાંઈ છે નહીં એવું ડૉક્ટરનું કહેવાનું થાય છે. તો એટલો બધો માર મારવામાં આવે છે કે માણસ મૃત્યુ પામે છે, પોલીસના કયો રાઈટ છે એટલો બધો માર મારવામાં આવે છે. બીજી વાત એ કહેવામાં આવે છે કે લગભગ ચૌદમી એપ્રિલ રેલીમાં ગયા, રેલીમાં ગયા પછી આ માણસને ઉપાડવામાં આવ્યો છે, તો રેલીનો કોઈ ખાર રાખવામાં આવ્યો છે. અગાઉ પણ અમારા નવ જણા માટે આજ માલવિયા પોલીસ સ્ટેશન અમારા પાસે ગુના નોંધ્યા હતા. એ બાબત છે કે પોલીસને કઈ બાબતનો ખાર છે એ મને સમજાતો નથી.
અચ્છા, કોઈ પોલીસવાળાનું નામ સામે આવી રહ્યું છે?
અશ્વિનભાઈ કાનગડ જેવા વ્યક્તિનું નામ બહાર આવે છે કે એને માર, એને એક વ્યક્તિએ માર માર્યો છે, બીજા કોઈ પોલીસે માર મારવા નથી. તો
તો અશ્વિનભાઈ કાનગડે આટલો બધો માર માર્યો, તો અશ્વિનભાઈ કાનગડને કોઈ દુશ્મની ખરી?
એવું જાણવા મળ્યું છે આની પહેલાં પણ અમારા દલિત સમાજના બે લોકોને માર મારવામાં આવ્યા હતા. એટલે અશ્વિન આ ભાઈ જે
અશ્વિનભાઈ કાનગડ દ્વારા જ માર મારવામાં આવ્યો હતો?
એને મારવા હતો, એને વાત એવી મળવામાં આવે છે ગમે ને આ ભાઈ છે છે માથાભાઈ રહેશે અને ગમે ને માર મારી લે છે, એનો એવી ફરિયાદ છે.
અચ્છા, તો હવે આગામી તમે શું આની અંદર એક્શન લેશો?
આ એક્શનમાં તો અમે કંઈ અહીંથી કદાચ આવું બનાવ બની છે તો અમે કંઈ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોઈ પણ આગળ કાર્યવાહી નહીં કરી. અને કાનગઢને અત્યારે મને જાણવા એવું મળ્યું છે કે કાનગઢને અત્યારે માલવિયામાંથી અત્યારે હેડક્વાર્ટરમાં મૂકી દીધો છે અત્યારે. એટલે પોલીસ એની વિધિ ચાલુ કરી દીધી છે, તો હેડક્વાર્ટર મૂકવાથી કંઈ કંઈ ગુનામાંથી છટકે નહીં શકે.
અચ્છા, એટલે તાત્કાલિક જે બદલી કરવામાં આવી છે એમની, એવું કહેવા માંગો છો આપ?
હા,
તો તાત્કાલિક બદલીમાં તમે સંતુષ્ટ છો?
જરાય નહીં. પૂરેપૂરો અમને ન્યાય ન મળે ત્યાં સુધી રાજકોટ આખું જામ થઈ જશે.
તો આપ કઈ પ્રકારનો ન્યાય ચાહો છો?
પેલા પેલા પોલીસને કોઈ મારવાનો રાઈટ નથી. જે મારા મારવાથી જે કંઈ મૃત્યુ પામે કે જે કંઈ થાય એ અમે એનો જે કંઈ કાયદાકીય પ્રક્રિયા લઈ કરશું અમે.